Press and Registration of Books Act ઐતિહાસિક વિકાસ જોઈએ તો 1867, જ્યાં Press and Registration of Books Act 1867 અમલમાં આવ્યો, જેમાં પ્રથમવાર બ્રિટિશ સરકારે ભારતમાં આ અધિનિયમ અમલમાં મૂક્યો, જેનો હેતુ હતો પ્રિન્ટિંગ પ્રેસ પર નિયંત્રણ, પ્રકાશિત પુસ્તકો અને અખબારોની નોંધણી થાય. 1956માં Press and Registration of Books એક્ટમાં amendment કરવામાં આવ્યું, જેમાં સ્વતંત્રતા ભારત પછી મોટો સુધારો થયો અને અખબારો માટે રજિસ્ટ્રાર ઓફ ન્યૂઝપેપર ફોર ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. 1983માં બીજું અમેન્ડમેન્ટ કરવામાં આવ્યું, જેમાં અખબારો અને સામયિકોના પંજીકરણ સંબંધિત સુધારા આવ્યા તથા પ્રિન્ટિંગ હાઉસ અને પ્રકાશકોની જવાબદારી વધુ સ્પષ્ટ કરવામાં આવી. 2010માં જે સુધારો આવ્યો તેમાં Press and Registration of Books and Publication Bill પસાર કર્યું, જેમાં 1867ના જૂના કાયદાને બદલીને વધુ આધુનિક કાયદો લાવવાનો પ્રયાસ કર્યો, પણ આ બિલ હજી પૂરી રીતે અમલમાં આવ્યું નથી. લાક્ષણિકતાઓ જોવામાં આવે તો 1867ના એક્ટમાં પ્રિન્ટિંગ પ્રેસ રજિસ્ટ્રેશન ફરજિયાત હતું. દરેક પુસ્તકની નકલ સરકાર અને લાઇબ્રેરીમાં જમા કરાવી તથા પબ્લિકેશનની વિગતો જેમ કે પબ્લિશર, પ્રિન્ટર, પ્લેસ દર્શાવી ફરજિયાત કરવામાં આવી. 1956ના અમેન્ડમેન્ટમાં રજિસ્ટ્રાર ઓફ ન્યૂઝપેપર ફોર ઇન્ડિયાની રચના થઈ તથા અખબારોની નોંધણી માટે કેન્દ્રીય સત્તા નક્કી કરવામાં આવી. 1983ના અમેન્ડમેન્ટ પ્રમાણે પ્રેસ અને પ્રકાશન પર વધારે નિયંત્રણ લગાવવામાં આવ્યું. ખોટી માહિતી આપનાર પ્રકાશનોને કાનૂની કાર્યવાહીનું પ્રાવધાન આપવામાં આવ્યું. 2010ના ડ્રાફ્ટ બિલમાં જોવામાં આવે તો નવા ડિજિટલ યુગ માટે સુધારો કરવામાં આવ્યો તથા બુક્સ, ન્યૂઝપેપર અને ડિજિટલ પબ્લિકેશનને આવરી લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. નિષ્કર્ષ જોઈએ તો મૂળ અધિનિયમ 1867માં હતું. મુખ્ય સુધારો 1956 અને 83માં કરવામાં આવ્યો તથા નવા યુગ માટે પ્રસ્તાવિત 2010માં બિલ મૂકવામાં આવ્યું. આથી એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે જાણવું જરૂરી છે કે ભારતને લીગલ ડિપોઝિટ સિસ્ટમ અને નેશનલ બિબ્લિયોગ્રાફીનો આધાર આ જ કાયદા પર છે. ખાસ કરીને 1867 એ મૂળ વર્ષ છે, જ્યારે 1956 એ સૌથી મહત્વનો સુધારો છે.